ગુજરાત રાજ્યમાં આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મોટાભાગના વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ આગામી 3 કલાક માટે ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલભાઈ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર આજે મેઘગર્જના સાથે વાદળછાયા વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ આગાહીમાં ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વ વિસ્તારથી લઈ અને મધ્ય ભારત તરફ આવતા જેટલા પણ વિસ્તારો છે તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમને સક્રિયતાના ભાગરૂપે એક નવી આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક માટેની પણ એક નવી આગાહી કરવામાં આવી છે, જેમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમની સાથે સાથે વાદળોનો ઘેરાવો પણ ગુજરાત રાજ્યને અસર પહોંચાડી શકશે. હાલ પૂરતી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હોય, મજબૂત થઈ હોય અને એના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. આ પલટવારની સાથે ગુજરાત રાજ્યના હવામાન અને વિભાગ દ્વારા હવામાન વિભાગના જે નિષ્ણાંતો છે એમના દ્વારા ખાસ મોટી આગાહી કરી દેવામાં આવી છે કે લગભગ અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર સિસ્ટમ ફરી વખત સક્રિય થશે, જેના ભાગરૂપે અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે સવારથી જ વહેલી સવારથી તમે જોઈ શકો છો એ પ્રમાણે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાદળછાયા વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે અને એના ભાગરૂપે ચોમાસાની પ્રવર્તમાન ઋતુ અને એ ઋતુના અનુસંધાને ગુજરાત રાજ્યનું જે હવામાન છે એની અંદર મોટો પલટો, આ તમામ પરિબળો ભેગા થઈ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. અત્યારે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર આબોહવાની અંદર જેટલી પણ અસર થતી જોવા મળી રહી છે તમામે તમામ અસરની વિશે વાત કરવાના છીએ. કયા વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી દિવસ દરમિયાન વરસાદ પડશે અને કયા વિસ્તારોની અંદર જે વરસાદ છે એ ભૂકા કાઢવાનો છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંતો દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે એના ભાગરૂપે દ્વારકાથી લઈ અને જે ભાટિયા, ઓખા, કાંબળિયા આ વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, પરંતુ એ સાથે દક્ષિણી પૂર્વના ભાગોમાં વાત કરવામાં આવે તો ગઈ સાંજે અમદાવાદ જિલ્લાની અંદર પણ ધોધમાર વરસાદ પડી રહ્યો હતો, ખાબકી રહ્યો હતો. એની પણ એક આગાહી કરવામાં આવી હતી, પરંતુ અમદાવાદ જિલ્લાની અંદર જે આગાહી કરવામાં આવી હતી માત્ર 2 થી 3 કલાક માટેની જ હતી, પરંતુ આજે વહેલી સવારથી જ ફરી એક વખત ધોધ અંધકાર જોવા મળી રહ્યો છે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોએ જે વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા છે એ દરેક ખેડૂત મિત્રોને જાણ કરવાની કે હજુ સુધી વાવણી લાયક વરસાદની આગાહી છે કરવામાં નથી આવી. તમારે જો વાવણી કરવી જ હોય તો 7થી 8 દિવસ ખમવું પડશે, કારણ કે વાવણી લાયક વરસાદ છે એ હજુ સુધી ગુજરાત રાજ્ય તરફ આવતો જોવા નથી મળ્યો. અત્યારે જે વરસાદ ગુજરાત રાજ્યમાં પડી રહ્યો છે એ સમગ્ર વાવાઝોડાની અસરના કારણે વરસાદ જે એ સ્થિરતામાં આવ્યો હતો એ વરસાદ. આ સાથે જ મિત્રો, બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. એ લો પ્રેશર સિસ્ટમના કારણે વાદળોનો ઘેરાવો સાથેનો વરસાદ ગુજરાત રાજ્યના આબોહવામાનની અંદર મોટા ભાગની અસર પહોંચાડી રહ્યો છે. ખાસ ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે અને આ અસ્થિરતાના ભાગરૂપે અત્યારે વરસાદીય સિસ્ટમ એવું દર્શાવતી જણાવવામાં આવી રહી છે કે આગામી લગભગ 24 કલાક પછી છે ગુજરાત રાજ્યની અંદર ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ વરસાદીય રાઉન્ડની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે એ સિસ્ટમના ભાગરૂપે ગુજરાત રાજ્યની આબોહવામાનની અંદર પણ મોટો ફેરફાર થશે. આબોહવામાનની અંદર ગુજરાત રાજ્યની અંદર જે આગાહી કરવામાં આવી છે, આગાહી 10 જૂન માટેની દર્શાવવામાં આવી છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે છે એ 30 તારીખ અને 30 તારીખથી લઈ અને 10 તારીખ સુધી લગભગ 10 દિવસનું જે હવામાન છે એ હવામાનની અંદર કેવી કેવી અસર જોવા મળશે અને આ હવામાનની અંદર કયા કયા વિસ્તારોની અંદર ખાસ ગુજરાત રાજ્યના ખાસ એવા વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અને ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર જ્યાં વરસાદ પડી રહ્યો છે એ વિસ્તારની જે સ્થિતિ છે એ પણ દર્શાવવામાં આવી છે. આઈએમડી દ્વારા ફરી એક વખત પ્રીસેટ રિલીઝ કરી દેવામાં આવ્યા છે. આઈએમડી અનુસાર ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે અને આ અસ્થિરતા કયા ભાગની અંદર જોવા મળી રહી છે એ માટેની જે આગાહી કરવામાં આવી છે, આગાહીકારો દ્વારા પણ હવામાન વિભાગને લગતા જે પણ આગાહી મોડલો અને વેધર એનાલિસિસના ફોરકાસ્ટો છે એ દર્શાવવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે એમાં આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દાદરનગર હવેલી, નવસારી, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. એ સાથે દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના જે જિલ્લાઓ છે, મહેસાણાના જિલ્લાઓ છે, સાબરકાંઠાના ઉપરકોટના જે વિસ્તારો છે એ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે ઘણા બધા એવા સૌરાષ્ટ્રના પણ વિસ્તારો છે કે ત્રણ વિસ્તારો દર્શાવવામાં આવી રહ્યા છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ આ તમામે તમામ વિસ્તાર જે સૌરાષ્ટ્રના છે, સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમની અસ્થિરતા છે જોવા મળી રહી છે. અને આ વિસ્તારની અંદર જે વરસાદ દર્શાવવામાં આવી રહ્યો છે એ વરસાદ ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનનું કામ કરી રહ્યું છે. અને આ આબોહવામાનનું કામ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના વિસ્તારોથી લઈ અને અરબી સમુદ્રના જેટલા પણ ભાગો છે એ તમામે તમામ ભાગોની અંદર ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ સક્રિય થઈ ગયું છે. અને આજે રાત્રિ દરમિયાન વહેલી સવારથી તો વાતાવરણની અંદર અસર થતી જોવા મળી રહી હતી, પરંતુ આજે રાત્રિ દરમિયાન પણ આ વરસાદી સિસ્ટમની અસર છે થતી જોવા મળશે.
એમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાત બાદ મધ્ય ગુજરાત અને જે પૂર્વ ગુજરાતના ભાગની વિસ્તારોની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકાથી પોરબંદર, જુનાગઢથી રાજકોટ, બોટાદ, આણંદ, ખેડા અને અમદાવાદ, તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગરના વિસ્તારોમાં તો અત્યારે વરસાદ જોવા નથી મળતો. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ હતી કે અમારા વિસ્તારોમાં હજુ સુધી વરસાદના ઝાપટા પણ જોવા નથી મળ્યા. તો એ દરેક મિત્રોને ખાસ જણાવી દઈએ કે જો તમારા વિસ્તારોની અંદર વરસાદ ન પડ્યો હોય તો એ આગામી 24 કલાક પછી વરસાદ પડી શકે છે, કારણ કે હવામાન વિભાગ અને આગાહીકારો દ્વારા જે 24 કલાકો અને 48 કલાકો માટેની જે રેન ફોરકાસ્ટની આગાહીઓ હોય છે એ આગાહીના અનુસંધાને ઘણી બધી મોટી અપડેટ આપવામાં આવતી હોય, પરંતુ ઘણી વખત વાતાવરણની અંદર સતત પલટવાર આવતો હોય અથવા તો ચેન્જીસ થતા હોય, એના ભાગરૂપે ક્યારેક આગાહી કરવામાં પણ છે એ 1થી 2 દિવસની લેટ આગાહી થતી હોય છે. તો અત્યારે જો 30 તારીખ સુધીની આગાહી એવી છે કે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારોના જે ભાગ છે એ ભાગો સુધી વરસાદ પહોંચી ગયો છે, પરંતુ હજી ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ છે એની શરૂઆત નથી થઈ. નૈઋત્યનું ચોમાસું છે એ પણ બેસ્યું નથી. મુંબઈ મહારાષ્ટ્રની અંદર આ નૈઋત્યનું ચોમાસું છે એ બેસી ગયું છે, પરંતુ ત્યાંના દરિયાકાંઠાથી આવતા ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ ચોમાસાની ઋતુને આવતા લગભગ 8થી 10 દિવસનો સમયગાળો લાગતો હોય છે. આ તમામ સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ઘણી મોટી આગાહીઓ કરી દેવામાં આવતી હોય. એ આગાહીઓના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો કરંટ જોવા મળી રહ્યો હોય એવી પણ આગાહી કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ અને આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના પૂર્વ ભાગોના વિસ્તારો, કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આ તમામે તમામ વિસ્તારોની અંદર હાલ પૂરતી કોઈ પણ સિસ્ટમ સક્રિય નથી. પરંતુ આજે વરસાદી આ સિસ્ટમની જે આગાહી કરવામાં આવી છે માત્ર ને માત્ર જે વાવાઝોડાની અસર હતી એ અસર અને લો પ્રેશર સિસ્ટમો જેટલી બની હતી એ તમામે તમામ લો પ્રેશર સિસ્ટમોના ભાગરૂપે જ કરવામાં આવી છે. હાલ પૂરતી ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ એવી મોટી આગાહી કરવામાં નથી આવી કે જેને કારણે આપણે એવું માની શકીએ કે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ હોય અને ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમના ભાગરૂપે કોઈ પણ એવી અસ્થિરતા જોવા મળી હોય કે જેના ભાગરૂપે આવનારા 24 કલાક પછી વરસાદ છે એ જામ્યો. પરંતુ અત્યારે જે આગાહીઓ કરવામાં આવી છે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો સૌપ્રથમ તમને અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી અપડેટ મળી જશે. ત્યાં સુધી તમે અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ સાથે કનેક્ટમાં રહેજો, જોડાયેલા રહેજો. જો તમે હજુ સુધી અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. હવે તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અસ્થિરતા શાના કારણે છે એ ઉદ્ભવતી હોય તો ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમના અસ્થિરતાના કારણે જે જોખમ દર્શાવવામાં આવતું હોય તમામ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ, ગ્રીન એલર્ટો દર્શાવવામાં આવ્યા છે, પરંતુ અત્યારે સમગ્ર વિસ્તારોની અંદર માત્ર યલો એલર્ટ જ દર્શાવવામાં આવ્યા છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો.
યલો એલર્ટ સિવાય જો કોઈ પણ અન્ય રાજ્યોની અંદર તુલનામાં વાત કરવામાં આવે તો અન્ય રાજ્યોની અંદર પણ યલો એલર્ટ છે દર્શાવવામાં આવ્યા છે. તો ગુજરાત રાજ્યની અંદર હાલ પૂરતી યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જો બીજું કોઈ પણ પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવશે, સૌપ્રથમ તમને અમારી આ ચેનલના માધ્યમથી અપડેટ મળી જશે. તે માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનારી કોઈ પણ આગાહી હશે જે ગવર્મેન્ટ દ્વારા પણ રિલીઝ કરવામાં આવી હોય કે પછી જાણીતા હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ જે આગાહીઓ આપવામાં આવી છે, સૌપ્રથમ તમને આગાહી અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. તે માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરી આવનારી કોઈ પણ અપડેટ હશે એ સૌપ્રથમ તમને અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે.